આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતમાં ચોમાસાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ચોમાસું આજે સિત્તેર ટકા ગુજરાતમાં પહોંચી ગયું છે. તેમજ ચોમાસું મહેસાણા ક્રોસ કરીને આગળ વધ્યું છે. જેમાં વાત કરીએ અમદાવાદમાં ગઈકાલે ચોમાસું સક્રિય થયું હતું, તેથી રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આજે સમગ્ર રાજ્યમાં થંડરસ્ટ્રોમની આગાહી કરવામાં આવી છે. તેમજ દક્ષિણ ગુજરાતમાં માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં આજે વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ છે. તેમજ છોટાઉદેપુરમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તથા વડોદરામાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. પંચમહાલમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ તેમજ અરવલ્લી, ખેડા, દાહોદ, વલસાડમાં યલો એલર્ટ તથા સુરત, નવસારી, ડાંગ, નર્મદામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બીજા જિલ્લાની વાત કરીએ તો આણંદ, ખેડા, મહેસાણા, સાબરકાંઠા, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બીજા જિલ્લાઓની વાત કરીએ તો સુરેન્દ્રનગર, જૂનાગઢ, ભાવનગર, ગીર સોમનાથ તથા રાજકોટ, અમરેલી અને બોટાદમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, બીજા મહત્વના સમાચાર સામે નજર કરીએ તો રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ જિંદગીઓ હોમાઈ ગઈ હતી. આ અગ્નિકાંડમાં જે માસૂમોએ જીવ ગુમાવ્યા તેમને હજી સુધી ન્યાય મળી શક્યો નથી. પચીસ મેના રોજ આ દુર્ઘટના બની હતી. એક મહિનો વીતી ગયા પછી પણ હજી સુધી કોઈને ન્યાય મળી શક્યો નથી. સત્યાવીસ માસૂમોની મોતના જવાબદાર કોણ છે તે શોધવામાં હજી સુધી તંત્ર નિષ્ફળ ગયું છે. મિત્રો, બીજા સમાચાર તરફ નજર કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જુલાઈમાં રશિયાની મુલાકાત લઈ શકે છે, પરંતુ વિદેશ મંત્રાલયે આ અંગે કંઈ કહ્યું નથી. પરંતુ બંને દેશોમાં પીએમની મુલાકાતની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. રશિયા યુક્રેન યુદ્ધ શરૂ થયા બાદ વડાપ્રધાન મોદીની રશિયાની આ પ્રથમ મુલાકાત હશે. વડાપ્રધાન મોદીની રશિયાની મુલાકાત વર્ષ બે હજાર બાવીસમાં થવાની હતી, પરંતુ તે મોકૂફ રાખવામાં આવી હતી. આ મુલાકાતને લઈને ક્રેમલિને માર્ચમાં કહ્યું હતું કે વડાપ્રધાન મોદીને રશિયાની મુલાકાત લેવાનું આમંત્રણ મળ્યું છે. મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ખેડૂતોને મોટી ભેટ, ચૌદ ખરીફ પાકના ટેકાના ભાવ વધાર્યા. મોદી સરકારની બીજી કેબિનેટ બેઠક બુધવારે યોજાઈ હતી, જેમાં પાંચ મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. મોદી સરકારે ખેડૂતોને મોટી ભેટ આપી છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે ખરીફ પાક માટે એમએસપી વધારવી મંજૂરી આપવામાં આવી છે, જેમાં ચૌદ પાકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે આજના નિર્ણયના કારણે ખેડૂતોને એમએસપી દ્વારા બે લાખ કરોડ રૂપિયા મળશે, જે ગત વર્ષની સરખામણીએ પાંત્રીસ હજાર કરોડ રૂપિયાથી વધારે છે.